પરસોત્તમ રૂપાલાનો વિરોધ અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોવા મળી રહ્યો છે. રાજુલા પંથકમાં ક્ષત્રિય સમાજે રેલી કાઢીને પરસોત્તમ રૂપાલાનો વિરોધ દર્શાવ્યો. પરસોત્તમ રૂપાલા વિરોધના સૂત્રોચ્ચાર સાથે પ્રાંત કચેરીએ પ્રદર્શન પણ કર્યું. રાજુલા પંથકમાં ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને લોકોએ ભેગા મળીને વિરોધ દર્શાવ્યો. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે પ્રાંત કચેરીનો ઘેરાવ કર્યો અને રાજકોટ લોકસભા બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગને વધુ ઉગ્ર બનાવી.
ના ક્ષત્રિય સમાજ દ્વારા આજે હજારોની સંખ્યામાં કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં દેવામાં આવ્યું છે કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ ઉપર જે એમને કોમેન્ટ કરી છે અને અમારી અસ્મિતાને જે ઠેસ પહોંચાડી છે, એના માટે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને એને બરખાસ્ત કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. અને જો આ વસ્તુ ક્ષત્રિય સમાજની માગણી છે એ પૂર્ણ ન થાય તો સમસ્ત ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે આમનો ઉગ્ર વિરોધ કરશે. અને ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપ સાથે રહેલું છે, તો મોદી સાહેબથી મીડિયા મારફતે મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને સમસ્ત ભાજપના આગેવાનો જે છવ્વીસે છવ્વીસ ઊભા છે લોકસભાના, એમને પણ કહીએ છે કે એકના છાંટા તમને બધાને ઉઠશે. ક્ષત્રિય સમાજ અત્યારે ભાજપ હારે છે, જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.